મિત્રો, પોસ્ટ ઓફિસમાં ઘણી બધી યોજનાઓ ચાલે છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ કે તમારે માટે બેસ્ટ યોજના કઈ છે, સૌથી વધુ રિટર્ન કઈ યોજનામાં મળે છે. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો શરૂ કરવું એ પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા નવા માહિતીના વિડીયો હું લાવું છું, એટલા માટે વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઇક તો અવશ્ય કરી જ લેજો, કારણ કે મને મોટિવેશન મળે આવા વિડીયો બનાવવા માટે. તો સૌપ્રથમ તમામ યોજના વિશેની માહિતી જાણવા માટે આપણે બીજે ક્યાંયથી નહીં પણ ઇન્ડિયા પોસ્ટની ઓફિશિયલ એપ્લિકેશન છે પોસ્ટ ઇન્ફો કરીને, તેમાં જ આપણે ડાયરેક્ટ જોશું. આની હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. અહીંયા જુઓ, તમામ ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેશન લખેલા જ છે. અહીંયા તમામ યોજના વિશેના આપણે તમે કેલ્ક્યુલેશન કરી શકો છો કે કેટલા ભરીને કેટલા મળે. તો સૌપ્રથમ જો સુકન્યા સમૃદ્ધિ છે, રિકરિંગ ડિપોઝિટ છે, ટાઈમ ડિપોઝિટ છે, મંથલી ઇન્કમ સ્કીમ MIS તરીકે ઓળખાય છે, ત્યારબાદ સિનિયર સિટીઝન, PPF, NSC અને કેવીપી, સેવિંગ એકાઉન્ટ અને મહિલા બચત સેવિંગ સર્ટિફિકેટ, તે હમણાં જ નવી યોજના આમાં એડ કરવામાં આવેલી છે. તો તમામમાં શું શું આપણને આમાંથી બેસ્ટ યોજના આપણા માટે કઈ છે, આપણે કેમાં રોકાણ કરવું, તો વિડીયો પૂરો જોજો એટલે પૂરી માહિતી મળે. તમારી ઘરે જો દીકરી છે અને એની ઉંમર 1થી અને 10 વર્ષની અંદર છે તો તમે આ સુકન્યા સમૃદ્ધિ યોજના છે જે પોસ્ટ ઓફિસની બેસ્ટ યોજના છે, તેનો લાભ તમે લઈ શકો છો. 1 વર્ષની દીકરી છે ને તમે એકાઉન્ટ ખોલાવ્યું અને મહિને જો તમે 500 રૂપિયા બચત કરો છો તો જો એમાં કેલ્ક્યુલેશન થઈને આવી ગયું 90,000 ટોટલ બચત કરીએ છીએ 15 વર્ષમાં. 21 વર્ષની દીકરી થાય ત્યારે આપણને 2,77,000 પાછા મળે છે. તો આ બેસ્ટ યોજના છે. મિનિમમ એક જ 500 રૂપિયાથી લઈને તમે 1.5 લાખ સુધી આમાં ઇન્વેસ્ટ કરી શકો છો. જો આપણે સુકન્યા સમૃદ્ધિનું ઇન્ટરેસ્ટ જુઓ તમે 8.2% પર એનિયમ છે, તો સૌથી વધુમાં વધુ વ્યાજદર આનું કહેવાય. અને 1થી લઈને 10 વર્ષની દીકરી, દાખલા તરીકે દીકરીની ઉંમર 15 વર્ષની થઈ અને 10મું પાસ કર્યું, પાસનું સર્ટિફિકેટ તમે પોસ્ટ ઓફિસે જમા કરાવો તો પણ પૈસા ઉપાડવાની સુવિધા છે કે દીકરી 15 વર્ષની થઈ ત્યારે તમે અડધા પૈસા ઉપાડી શકો છો. અને ત્યારબાદ મિત્રો 18 વર્ષની થાય અને જો એના લગ્ન કરવાના ત્યારબાદ થયા હોય તો 100% રકમ તમને મળી જાય છે. આનો સંપૂર્ણ એક સેપરેટ વિડીયો મેં બનાવેલો છે, સુકન્યા સમૃદ્ધિનો સેપરેટ તમામ માહિતી એમાં આપેલી છે A to Z. એની હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો સુકન્યા સમૃદ્ધિમાં દાખલા તરીકે 5,000 મંથે આપણે રોક્યા હોય તો ટોટલ 15 વર્ષમાં આપણે 9 લાખ રૂપિયા થાય, 18,73,000નું વ્યાજ થાય.
27,73,000 પાછા મળે. હવે રિકરિંગ ડિપોઝિટ છે એ 5 વર્ષ માટેનું હોય. ત્યારબાદ ટાઈમ ડિપોઝિટ છે, તે પણ બહુ સારામાં સારી યોજના છે. મંથલી ઇન્કમ સ્કીમ, મિત્રો, તમારી પાસે લમસમ રકમ પડી હોય ને તમારે જો મહિને આવક ઊભી થાય એવું કરવું હોય તો આ યોજના તમારા માટે છે. દાખલા તરીકે આપણી પાસે 9 લાખ રૂપિયા પડ્યા ને આપણે પોસ્ટ ઓફિસમાં મેકી દીધા તો પૈસા સેફ અને મહિને સેવિંગ એકાઉન્ટમાં તમારે 5550 રૂપિયા દર મહિને 9 લાખ રૂપિયાના આવ્યા રાખે. મિત્રો, યોજના 5 વર્ષ માટેનું ખાતું ખુલે છે. તમે કોઈ પણ નજીકની પોસ્ટ ઓફિસ જઈ અને આ યોજનાનો લાભ લઈ શકો છો, જો તમારી પાસે લમસમ રકમ પડી હોય. લમસમ રકમ મિત્રો, તમે મેક્સિમમ જોઈન્ટ એકાઉન્ટમાં 15 લાખ સુધી તમે મેકી શકો છો અને સિંગલ એકાઉન્ટમાં 9 લાખ સુધી મેકી શકો છો. યોજનાના ફીચર અહીંયા તમને જોવા મળશે. તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે વાંચી શકો છો. ત્યારબાદ સિનિયર સિટીઝન, જો તમારા પરિવારમાં કોઈ 60 વર્ષથી ઉપરના વ્યક્તિ હોય તો આ યોજના ભારતની બેસ્ટમાં બેસ્ટ યોજના છે સિનિયર સિટીઝન માટે, કે દાખલા તરીકે કોઈ 60 વર્ષથી વધુનો વ્યક્તિ છે તો એને એક હારે લમસમ રકમ પોસ્ટ ઓફિસમાં જમા કરાવે છે, મેક્સિમમ જોઈન્ટ એકાઉન્ટમાં 30 લાખ સુધી જમા કરાવી શકો છો અને મિનિમમ 1000થી લઈને 30 લાખ સુધી જમા કરાવી શકો છો. તો આ બેસ્ટ યોજના છે. દાખલા તરીકે આમાં કેલ્ક્યુલેશન પણ કરી શકીએ છીએ. 5 લાખ રૂપિયાની રકમ સિનિયર સિટીઝનમાં આપણે મેકેલી હોય તો દર 3 મહિને 10,249 ટેક્સ ફ્રી આપણા સેવિંગ એકાઉન્ટમાં વ્યાજ જમા થયા રાખે. એટલે મંથલી તમે ગણો ને તો 3500 રૂપિયા જેવું વ્યાજ આપણને મળ્યા રાખે. અને દાખલા તરીકે આપણી પાસે 30 લાખની રકમ પડી છે તો 30 લાખ રૂપિયા મેક્સિમમ જમા કરાવીએ તો દર 3 મહિને 61,499 વ્યાજ આપણને મળ્યા રાખે, એટલે કે ઇન્કમ ઊભી થઈ ગઈ. ત્યારબાદ મિત્રો, આ પોસ્ટ ઓફિસની બેસ્ટ યોજના છે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ. તો મિત્રો, પીપીએફ યોજના છે એ બેસ્ટ સેવિંગ માટેની યોજના છે. 15 વર્ષ માટેનું એકાઉન્ટ ખોલે છે. મિનિમમ તમે મહિને 500 રૂપિયા જમા કરાવી શકો અને 5 લાખ 5,000 જમા કરાવી શકો, પણ વર્ષે 1.5 લાખથી વધવા ન જોઈએ એકાઉન્ટમાં. તમે મંથલી ગમે એટલી એમાં સેવિંગ કરી શકો છો, યરલી પણ કરી શકો છો. દર વર્ષે તમે 1.5 લાખ રૂપિયામાં જમા કરાવો છો અને 15 વર્ષનું આખું એકાઉન્ટ ખુલે છે, ત્યાં સુધીમાં તમે જેટલા જમા કરાવો એની ઉપર ચક્રવૃદ્ધિ વ્યાજ 7.1% તમને મળ્યા રાખે. એટલે આ યોજના 15 વર્ષ માટે બેસ્ટ છે. જો તમારે અહીંયા બાળકો માટેનું કંઈ વિચારતા હોય તો આ યોજના બેસ્ટ છે, પીપીએફ. 7 વર્ષ પછી અમુક રકમ ઉપાડવાની સુવિધા છે, 5 વર્ષ પછી કે 7 વર્ષ પછી એવી રીતના ઉપાડી શકો છો. તો દાખલા તરીકે જો આપણે અહીંયા મંથલી ₹500 બચાવીએ છીએ તો ટોટલ 15 વર્ષે 90,000 રૂપિયા થશે. 90,000ની સામે તમને 67,785નું વ્યાજ મળે છે. ટોટલ 1,57,785 મળી જશે. હવે એવી રીતના 1000 રૂપિયા આપણે રોકીએ છીએ દર મહિને, તો 15 વર્ષ માટેનું એકાઉન્ટ ખુલે છે. વર્ષે 12,000, એટલે 15 વર્ષના 1,80,000 થયા. ટોટલ 3,15,575 આપણને મળી જાય છે. મિત્રો, આ યોજના છે એ બેસ્ટ યોજના છે. એટલે એવું ફિક્સ રકમ નથી, તમે મંથલી આ મહિને 500 રોક્યા તો આવતા મહિને કાંઈ ન રોકવું હોય તો પણ ચાલે. નેક્સ્ટ મંથ તમે એમ થાય કે 5,000 વધ્યા છે તો તે નાખી દેવા. એવી રીતના મિત્રો તમે વર્ષે 1.5 લાખથી વધે નહીં એવી રીતના તમે ગમે એટલી રકમ જમા કરી શકો છો, ગમે એટલી વાર. નેક્સ્ટ મિત્રો, જો તમારી પાસે લમસમ રકમ પડી હોય અને તમારે પૈસા ડબલ કરવા હોય તો દાખલા તરીકે આપણે 5 લાખના 10 લાખ કરવા હોય તો કિસાન વિકાસ પત્ર છે, કેવીપી કરીને પોસ્ટ ઓફિસમાં ચાલે છે, તેમાં તમે રોકાણ કરી શકો છો. જો એમાં તમે આઈ બટન પર ક્લિક કરશો તો તમને એમાં જોવા મળશે, એની તમામ ફીચર તમે વાંચી લેજો. બહુ ટર્મ કન્ડિશન કંઈ એવી હોતી નથી એની, પોસ્ટ ઓફિસની સારી યોજનાઓ છે. નેક્સ્ટ મિત્રો, હમણાં જ નવી બહાર પડી મહિલા સન્માન નિધિ, જે સન્માન સેવિંગ બચત પત્ર છે જી, તેમાં મેક્સિમમ 2 લાખ સુધી આપણે ઇન્વેસ્ટ કરી શકીએ છીએ. 2 લાખ આપણે પોસ્ટ ઓફિસમાં મૂક્યા હોય તો એનું 2 વર્ષે 2,32,000 રૂપિયા વ્યાજ પાછું મળી જાય છે. તો આ યોજના બેસ્ટ છે પોસ્ટ ઓફિસની. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. Thank you for watching.